ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે પરસોત્તમ રૂપાલા સુરત આવી પહોંચ્યા હતા, જ્યાં ગોપીન ગામ ખાતે યોજાયેલ સ્નેહમિલન સમારોહમાં ભાગ લીધો. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે સુરત આવી પહોંચ્યા હતા. પરસોત્તમ રૂપાલાએ ઉમિયાધામ ખાતે માતાજીના આશીર્વાદ લીધા બાદ ગોપીન ગામ ફાર્મ ખાતે યોજાયેલા સ્નેહમિલન સમારોહમાં હાજરી આપી હતી. સુરતના ધારાસભ્યો, કેન્દ્રીય મંત્રી, શિક્ષણ મંત્રી, પાટીદાર સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં હાજર રહ્યા. કાર્યક્રમમાં પાટીદાર સમાજના તમામ લોકોને ભાજપના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. તો પરસોત્તમ રૂપાલાનું ફૂલોથી સ્વાગત કરાયું હતું.
હું ભણતો પ્રાથમિક શાળામાં, તે દિવસે અમે ગીત ગાતા અને અમારા શિક્ષકો એને ગૌરવતા અને અમે જોર જોરથી ઝીલતા, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. પણ તેથી એનો ભાવાર્થ શું થાય, વિજય વિશ્વ તિરંગા એટલે શું હશે એની સમજણ નહોતી. પણ જેથી આ દીકરાએ મને એમ કીધું કે તમે તિરંગો હાથમાં લઈને નીકળજો, તમારી ઉપર કોઈ ગોળીબાર નહીં કરે, ત્યારે મને સમજાણું કે વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે. આને વટ કહેવાય કે ન કહેવાય? આને ભારતનો વટ કહેવાય કે ન કહેવાય? તો હું અહીંયા હાગમટી એટલું જ કહેવા માટે આવ્યો છું, વટવાળાની ભેળું રહેવાનું. સાહેબ, આપણા દેશની અંદર modi સાહેબ વડાપ્રધાન બન્યા અને એમણે જ્યારે સરકાર સંભાળી ત્યારે સાહેબ આપણા દેશની જે સ્થિતિ હતી એને થોડીક યાદ કરી લેવા જેવી છે. આપણને જે વારસામાં મળ્યું હતું એ ખાલી તમે 14 પહેલાના 5 વર્ષ ખાલી યાદ કરો. મને તો પાર્ટીએ એ વખતે રાજ્યસભામાં મોકલેલો, એટલે હું એ વખતનો મનમોહનસિંહજીની સરકારનો સાક્ષી છું. તો ત્યારે આ લોકો નો જે વહીવટ હતો, ડેલીનું નવું કૌભાંડ આવે, એકદમ ફાર્મ ફ્રેશ, વાસી કૌભાંડ નહીં. હું તો મુંબઈમાં એક વખત ચૂંટણી સભામાં ભાષણ કરતો હતો કૌભાંડની, એકાદું 2G 3G નું કોકનું હશે એનો આંકડો મેં પાકો કર્યો હતો, 1,76,000 કરોડ, બરાબર છે, જૂનું છે એટલે. હા, એ એકલો રાજા ખાઈ ગયો એવો આંકડો હતો. 2-3 વખત એ ઘરમાં પાકો કરીને પછી મેં ચાલુ કરેલું. હું આ અમારા ભરતભાઈ જે વિસ્તારનો ચાર્જ સંભાળે છે એ ડાંગ ને એ વિસ્તારમાં ગયેલો, વલસાડમાં ને એમાં, તો અમારા આદિવાસી આગેવાનોએ કીધું છે, ભાઈ 1,76,000 કરોડ તમે બોલો ને, અમારા આદિવાસી ભાઈઓની આંકડામાં અંકગણિતની દ્રષ્ટિએ નહીં બરાબર સમજાય, એનું બીજું કાંઈક કાઢો. એટલે મેં એનું ગુજરાતી કીધું, મેં કીધું 500 ડમ્પર ભરીને નોટું લઈ ગયું.
એકદમ ઉતરી ગયું. એટલે કે ડમ્પરનું કામ રોજનું એનું, એક ડમ્પરમાં કેટલું લોડિંગ થાય આ તે એનું પાકા પાયે હિસાબ કરી લીધો. એટલે ત્યાર પછી બધા ડમ્પરના નામે એને શરૂ કર્યું હતું કે આટલા ડમ્પર વાળો આવ્યો છે, આટલા ડમ્પર વાળો. રોજના નવા કૌભાંડ, રોજના આખો કૌભાંડ કાળ. મામા તો મામા ભાણિયા ચાલુ થઈ ગયેલા. આવી સ્થિતિમાંથી સાહેબ 10 વર્ષ નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન પદના પૂરા થાય છે. વિપક્ષ વાળા modi સાહેબની ટીકા કરે, પણ modi સાહેબે રૂપિયો ખાધો છે એમ કહેવાની કોઈની હિંમત ન મળે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.